વડોદરા લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી તથા વાઘોડિયા પેટા ચૂંટણીના ભાજપના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા કોટાલી ગામમાં પ્રચાર પ્રસાર કર્યો હતો. વડોદરા લોકસભા બેઠક અને વાઘોડિયા વિધાનસભા પેટા ચૂંટણીમાં બીજેપી તરફથી ઉમેદવારો દ્વારા પોતાના પ્રચાર કાર્યની શરૂઆત કરી છે. વડોદરા લોકસભા બેઠકના બીજેપી ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી તથા વાઘોડિયા બેઠકના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા સમસ્ત વાઘોડિયા વિસ્તારમાં ચૂંટણી પ્રચાર કર્યો હતો. કોટાલી ગામે જંગી મેદની સાથે જનસભા યોજાઈ હતી. બીજેપીના અગ્રણીઓ, કાર્યકરો આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. કોટાલી ગામનું સ્વાગત આવકાર જોતા કોટાલી ગામ એક થઈ ભારતીય જનતા પાર્ટીને મત આપશે તેવો આશાવાદ ડોક્ટર હેમાંગ જોશીએ વ્યક્ત કર્યો હતો. વાઘોડિયા વિધાનસભા બેઠકના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા જણાવ્યું હતું કે અમે ચૂંટણી પ્રચાર અર્થે ડોક્ટર હેમાંગભાઈ જોશી તથા બીજેપી અગ્રણીઓ, કાર્યકરો સાથે આવ્યા છે. કોટાલીની સમગ્ર ટીમે ભવ્ય આયોજન કર્યું, સ્વાગત કર્યું તે બદલ સરપંચ કનુભાઈ દ્વારા કરાયું છે તે બદલ આભાર માનું છું. તમામ મત બીજેપીને મળે તેવો સંકલ્પ સરપંચ શ્રી આગેવાન દિલીપભાઈએ કર્યો છે. વાઘોડિયા બેઠકના અપક્ષ ઉમેદવાર મધુભાઈ શ્રીવાસ્તવ દ્વારા ધર્મેન્દ્રસિંહ વાઘેલાનું ફોર્મ રદ થવું જોઈએ તે સંદર્ભે વિવિધ મુદ્દા કારણો આપી અરજી કરી હતી. તે બાબતે ધર્મેન્દ્રસિંહ વાઘેલાને પૂછતા તેમણે જણાવ્યું હતું કે પહેલાથી તમે હાર સ્વીકારી લો ને એટલે આવા બધા પ્રયત્નો કરતા હોય છે, તેમના કરવા દેવાના. મારા ફોર્મમાં કોઈપણ ભૂલ નથી અને જે કંઈ એમણે વાત કરી હશે તેમાં મારી લીગલ ટીમ અને મારો વકીલ જ્યાં જવાબ આપવાનો હશે ત્યાં આપી દેશે.
આજે બપોર પછીથી સમસ્ત વાઘોડિયા વિસ્તારમાં લોકફેરણી પ્રચાર સભામાં હાજર રહેવાનો મોકો મળ્યો. વિવિધ ગામો જેમ કે અમલિયારા, સુખલીપુરા અને કોટાલી, અને આજે આ પ્રવાસની પૂર્ણાહુતિ કોટાલી ગામ ખાતે ખૂબ જ જંગી મેદની સાથેની સભામાં વાઘોડિયાના લોકપ્રિય ધારાસભ્યના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા, કરજણના ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ, પૂર્વ અધ્યક્ષ અને પૂર્વ ધારાસભ્ય એવા બાલકૃષ્ણ ઢોલાર અને તમામ વાઘોડિયા વિસ્તારના કોટાલીના આગેવાનો સાથે મળી અને મોટી સંખ્યામાં વિકસિત ભારતના સંકલ્પની વાત મૂકી અને જે પ્રકારે કોટાલી ગામે સ્વાગત અને આવકાર અમને બતાવ્યું છે, મને વિશ્વાસ છે કે કોટાલી ગામ એકમત થઈને ખૂબ જ જંગી બહુમતીથી ભારતીય જનતા પાર્ટીને મત આપવા.
કોટાલી ગામ ખાતે ચૂંટણી પ્રચાર અર્થે ડૉક્ટર હેમાંગભાઈ જોશી, હું અને અમારા જિલ્લાના માજી પ્રમુખ દિલીપભાઈ ભટ્ટ, કોટાલી ગામના સરપંચભાઈ શ્રી કનુભાઈ, અન્ય જિલ્લા પંચાયતના માજી સદસ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યો, અને કોટાલીની આખી ટીમે આજે જે ભવ્ય અહીંયા આયોજન કર્યું અને અમારું ભવ્ય સ્વાગત કર્યું એ બદલ સરપંચ શ્રી કનુભાઈ અને એમની આખી ટીમનો હું હૃદયથી, દિલીપભાઈનો પણ હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે સતત કાલથી 24 કલાકમાં આ બધું આયોજન દિલીપભાઈ અને કનુભાઈ સાથે મળીને જે ભારતીય જનતા પાર્ટીના બંને ઉમેદવારો માટે જે કરવામાં આવ્યું એ બદલ એમનો હૃદયથી હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આપ જોઈ રહ્યા છો કે આ કોટાલી ગામની અંદર મને નથી લાગતું કે એક પણ મત, જેટલું પણ મતદાન થાય એ તમામે તમામ મત ભારતીય જનતા પાર્ટીને મળે એવો આજે સરપંચશ્રી અને અમારા દિલીપભાઈ અને આગેવાનોએ આજે અહીંથી સંકલ્પ લીધો છે. અને મને પૂરેપૂરી ખાતરી છે કે બંને ઉમેદવારને અહીંયાથી બીજા કોઈને એક પણ મત નહીં મળે.
આજે સ્ક્રુટિનીનો દિવસ હતો, એટલે ફોર્મ ચકાસણીનો દિવસ હતો. તમારા હરીફ ઉમેદવારે, માજી ધારાસભ્યએ અરજી કરી છે, વિવિધ મુદ્દાઓ આપ્યા છે કે કારણો આપ્યા છે કે એમનું ફોર્મ રદ થવું જોઈએ તમારું.
એક તો તમે જે હરીફ ગણો છો એ મારો કોઈ હરીફ ઉમેદવાર જ નથી, એ કોઈ જગ્યાએ દૂર દૂર સુધી હરીફાઈમાં છે જ નહીં. આજે તમે હરીફાઈમાં ના હોય ને પહેલેથી તમે હાર સ્વીકારી લો ને એટલે આવા બધા પ્રયત્નો કરતા હોય છે લોકો, એમને કરવા દેવાના. એમને પોતાને પણ નાનો મોટો એનાથી આનંદ મળતો હોય, સંતોષ મળતો હોય તો એ કરી શકે છે. મારા ફોર્મમાં કોઈ પણ ભૂલ નથી અને જે કંઈ એમને વાત કરી હશે એ મારી લીગલ ટીમ અને મારો વકીલ જ્યાં જવાબ આપવાનો હશે ત્યાં.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.